પરિણામે જીએસટી ગરીબો પર વધુ અસર કરે છે બે હજાર એકવીસ બાવીસમાં કુલ જીએસટી કલેક્શનનો લગભગ બે તૃતીયાંશ એટલે કે ચોસઠ હિસ્સો વસ્તીના નીચેના પચાસ લોકોમાંથી આવ્યો હતો જ્યારે ટોચના દસ લોકોમાંથી માત્ર ત્રણ આવ્યો હતો આ ગરીબો પર લાદવામાં આવેલો કર છે જે સતત વધી રહ્યો છે જીવન અને આરોગ્ય વીમા જેવી આવશ્યક સેવાઓ જે બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે અત્યંત મહત્વપૂર્ણ છે તેના પર અઢાર ટકા જીએસટી દર છે દર વર્ષે મોદી સરકાર જનતા પાસેથી કેટલું લીધું છે તેની ઉજવણી કરે છે અને રેકોર્ડ બ્રેક કલેક્શનનો દાવો કરે છે પરંતુ જયારે અમીરોની વાત આવે છે ત્યારે તેમણે બે હજાર ઓગણીસ માં બાર લાખ કરોડ રૂપિયાના કોર્પોરેટર ટેક્સ ઘટાડાની રેવડી આપી બે હજાર તેર ચૌદમાં કોર્પોરેટ ટેક્સ આવકમાં એક્સાઇઝ અને સર્વિસ ટેક્સનો હિસ્સો બ્યાસી ટકા હતો એટલે કે દરેક

હાલમાં વિવિધ ઉત્પાદનો માટે કુલ નવ GST દર છે ઝીરો ટકા ઝીરો પોઈન્ટ પચીસ ટકા એક પોઈન્ટ પાંચ ટકા ત્રણ ટકા સાત પોઈન્ટ પાંચ ટકા પાંચ ટકા જો કોઈ વાહનો લક્ઝરી વસ્તુઓ તમાકુ વગેરે પર સેસ છે તો સુબ્રમણ્ય કહ્યું કે પચાસ અલગ સેસ દર છે દરોની જટિલતા અને મૂંઝવણ ગ્રાહકોને મૂંઝવણમાં મૂકે છે અને નાના વ્યવસાયો માટે કાર્ય કરવાનું અશક્ય બનાવે છે મારી બજેટ ઉપરની સ્પીચિસમાં કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની આઈ હેવ ઓલવેઝ મેન્શન કે વધતું જતું દેવું એ કોઈ પણ અર્થવ્યવસ્થા માટે ચિંતાજનક બાબત છે અને આ કોઈ પણ અર્થશાસ્ત્રીનો મત હોઈ શકે ક્યારે નથી ચિંતાજનક કે જ્યારે એ દેવાનો ઉપયોગ તમે કેપિટલ એક્સપેન્ડિચર તરીકે કેપિટલ એસેટ ઊભા કરવા માટે કરો છો ત્યારે હું એની ચિંતા નથી કરતો કે તમે ધારો કે એક પુલ બાંધવા માટે એવું કરો છો મને ચિંતા નથી કરે કે એ પુલ આજે સો રૂપિયામાં થાય છે આવતીકાલે દોઢસોમાં થશે એની ચિંતા નથી કેપિટલ એક્સપેન્ડિચર વધે એનો કોઈ વાંધો ન હોઈ શકે પણ નોન કેપિટલ એક્સપેન્ડિચર જેને આપણે રેવન્યુ એક્સપેન્ડિચર કહીએ છીએ જે પગારોથી માંડીને બાકીના બિન ઉપજાઉ ખર્ચાઓ માટે થાય છે તે ચોક્કસ ચિંતાનો વિષય છે थैंक्यू भाई अमे